નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતની વિશેષ રજૂઆતમાં હું જલ્પા જોશી આપની સાથે. મિત્રો, ભારતીય પરંપરામાં સાત્વિક ફૂડનું ખૂબ જ મહત્વ છે, સાત્વિક ભોજનનું પણ ખૂબ મહત્વ છે. આજે ગમે તેટલું મોડર્નાઇઝેશન થયું છે, પરંતુ લોકો જે ભારતીય પરંપરાનું આપણું જે food છે એને હજુ આજ પણ એટલું જ પસંદ કરે છે. અને old is gold A concept તો હજુ એટલો કહી શકાય કે હજુ એટલો જ લાઈવ છે અને લોકો એને પસંદ પણ કરે છે. આજે અમે એવા જ એક કોન્સેપ્ટવાળા રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ, મકરબાનું એક આ રેસ્ટોરન્ટ, મકરબા અમદાવાદનું આ રેસ્ટોરન્ટ કે જ્યાં old is gold concept બહુ જ સાચો પ્રૂવ થાય છે. અમે આવી ગયા છીએ આજે મકરબા રેસ્ટોરન્ટ, મકરબાના એક એવા જ ફેમસ રેસ્ટોરન્ટમાં, સતવિગન કેફેમાં, કે એમના ફાઉન્ડર છે જે આપણી સાથે જોડાઈ ગયા છે, રીતુજી. રીતુજી, અમારા આ સ્પેશિયલ શોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્તે રીતુજી.
Thank you, નમસ્તે.
આ આપણું કોન્સેપ્ટ આખો બહુ જ ડિફરન્ટ છે.
હાજી,
તમે આ લોન્ચ કર્યો, તમે આ કોન્સેપ્ટ સાથે અહીંયા આવ્યા, પોરબંદરથી તમે આવ્યા છો એવું મેં આપણે અત્યારે ડિસ્કશન બધું ચાલી રહ્યું હતું, તો આપની જર્ની વિશે થોડી માહિતી આપો.
પોરબંદર. હાજી, હા. જ્યારે શરૂઆતમાં કોન્સેપ્ટ મારા મગજમાં આવ્યો કે કંઈક એવું કરવું છે કે લોકોને healthy food તમે આપી શકો, પણ એવું healthy food કે જે લોકોને મજા બી આવે, પેટ બી ભરાઈ જાય, ગિલ્ટ ફ્રી બી હોય, અને સૌથી મોટી વસ્તુ કે હું એમને ખવડાવું તો મને બી ગિલ્ટી ફીલ ના થાય ને હું રાત્રે શાંતિથી સૂઈ શકું.
હમ સુઈ શકો.
તો ત્યારે આવો એક કોન્સેપ્ટ સેટ કરવાનું વિચાર્યું હતું. એટલે શરૂઆતમાં સર્ચ કરવાનું ચાલુ કર્યું કે આપણા બોડીને એવી કઈ કઈ વસ્તુઓ છે કે જે એક્સ્ટ્રીમ હાર્મફુલ છે.
હમ
તો એમાં આવતું હતું preservatives, dairy products, oil, because આ બધી વસ્તુઓ ફ્રેશ નથી, બધામાં ક્યાંક ને ક્યાંક એક્સ્ટ્રીમ પ્રિઝર્વેટિવ છે અને જે આપણા બોડીને એક્સ્ટ્રીમ હાર્મફુલ છે.
hmm hmm હમ પ્રિઝર્વેટિવ છે, રાઈટ,
તો ત્યારે એવું વિચાર્યું કે એવું કંઈક કરીએ કે જે healthy બી હોય, પ્રિઝર્વેટિવ લેસ બી હોય અને આપણે એને બિંદાસ ખાઈ શકવા જોઈએ.
કરેક્ટ. હમ વાહ, ગ્રેટ. અને આ તમારો કોન્સેપ્ટ બહુ જ સારો છે. મેં જોયું કે તમે ચોખ્ખાઈ પણ એટલી રાખી છે રેસ્ટોરન્ટમાં.
હાજી,
અને તમારી જર્ની સ્ટાર્ટ થઈ, પણ તમારું બેકગ્રાઉન્ડ આ ફિલ્ડ રિલેટેડ હતું ખરા?
મારું નેટિવ આખું ફેમિલી બિઝનેસ રેસ્ટોરન્ટનો છે એઝ ઓફ નાવ.
ઓકે
મારા ભાઈના રેસ્ટોરન્ટ છે, કેફે છે. તો જ્યારે મારે આ બધું વિચાર આવતો હતો ત્યારે મેં સ્ટાર્ટ કર્યું મારા ભાઈના કેફે ને રેસ્ટોરન્ટમાં કામ કરીને.
હમ ઓકે,
એની હું કિચનમાં શેફ સાથે બી કામ કરતી, કેશિયર પાસે બી કામ કરતી, વેઇટર પાસે બી કામ કરતી,
એટલે મતલબ ગ્રાઉન્ડ લેવલનું બધું જ નોલેજ તમે લઈ લીધું.
બધું કરી એન્ડ then પછી મેં એક કેફે સ્ટાર્ટ કર્યું.
Okay,
It's a fast food cafe only, કે મને સ્ટાર્ટઅપ કેવી રીતે કરવું એનો આઈડિયા આવે, because it's a મારા ભાઈનું એ ડ્રીમ હતું કે એને એનું કેફે સ્ટાર્ટ કરવું છે.
ગ્રેટ.
તો એનું ફાઉન્ડેશન સેટ કર્યું અને પછી હું અહીંયા શિફ્ટ થઈ.
હમ ઓકે, એટલે પોરબંદરથી તમે અમદાવાદ સ્પેશિયલ આ કોન્સેપ્ટ માટે તમે અહીંયા શિફ્ટ થયા છો.
સ્પેશિયલ આ કોન્સેપ્ટ માટે શિફ્ટ થઈ હતી.
Great, really very nice. Rituji, તમે અહીંયા શિફ્ટ થયા, તમે આ લોન્ચ કર્યું, કેટલો ટાઈમ થયો?
હા, છ મહિના.
છ મહિના થયા છે. અને છ મહિનામાં તમને કયા કયા, આમ તો ઘણા બધા ચેલેન્જીસ તમે ફેસ કર્યા હશે, બટ કયા કયા ચેલેન્જીસ એવા હતા કે જે તમે ફેસ કરી અને તમે એનું રિઝોલ્યુશન પણ લીધું?
હાજી. જે સૌથી મોટા ચેલેન્જીસમાંથી કહીએ ને તો લોકોને ચીઝ, પનીર, બટર આની સૌથી વધારે આદત છે. યાની ઘરથી છોડીને જો તમારે બહારનું food ખાવું છે ને તો સ્ટાર્ટિંગ જ ત્યાંથી થઈ.
રાઈટ. અને જંક food તો આમ પણ બધામાં
જંક food હોય અને સૌથી વધારે કે તમે કદાચ કંઈ બી ખાઓ છો, પંજાબી ખાઓ, ચાઇનીઝ ખાઓ, સાઉથ ઇન્ડિયન ખાઓ, બધામાં ચીઝ, પનીર, બટર વગર તમારું જમવાનું બહાર થતું જ નથી.
બધામાં આવશે જ.
એટલે સૌથી પહેલું વીગન, કે અમે લોકોએ ફૂડમાંથી ડેરી પ્રોડક્ટ જ નીકાળી દીધી, તો અમારે ત્યાં કશું જ ડેરી પ્રોડક્ટમાં તમને અવેલેબલ ના થાય.
હમ
એટલે સૌથી મોટો ચેલેન્જ એ કે કશામાં તમને ચીઝ, પનીર, બટર, દૂધ કશું જ ના મળે.
ઓકે,
એટલે એ એક્સ્ટ્રીમ ચેલેન્જફુલ હતું કે લોકો કેવી રીતે એક્સેપ્ટ કરશે.
એક્સેપ્ટ કરશે કે નહીં?
હા, સેકન્ડ ચેલેન્જ એ હતો કે અમે ઝીરો ઓઇલ food બનાવીએ છીએ.
ગ્રેટ.
લોકોને તરતા તેલમાં જમવાની આદત છે, સ્પાઈસી કલરફુલ જમવાનું, યાની જ્યાં સુધી સબ્જીમાં રેડ કલર ના દેખાય ત્યાં સુધી સબ્જીનો સબ્જી જ ના કે.
સ્પાઈસી, એમાં આપણા ગુજરાતી લોકોને તો કલરફુલ જમવાની ડીશ જોઈએ.
તો અમે લોકો એવી રીતે ઝીરો ફૂલ ઝીરો ઓઇલમાં food બનાવીએ છીએ, શુગરલેસ food બનાવીએ છીએ. પ્લસ અમે લોકો સૌથી વધારે ઓનિયન ગાર્લિક યુઝ નથી કરતા.
ગ્રેટ.
એટલે પ્યોર સાત્વિક food કે જે એકચ્યુઅલી આપણા બોડીને એવા વિચારોથી દૂર રાખે, સત્વગુણી વિચારો વાળો.
સત્વગુણી વિચારો વાળું food કહી શકાય.
હા, અને જે સૌથી એક્સ્ટ્રીમ જે ચેલેન્જેબલ હતું એ હતું કે આટલું બધું નીકાળી દીધા પછી આમ જોવા જઈએ તો અમે શરૂઆતમાં એક જ વસ્તુ કહું કે ખાવા જેવી બધી વસ્તુઓ અમે નીકાળી દીધી જે અત્યારના લોકો ખાય છે.
અત્યારના લોકોનું ટ્રેન્ડમાં જે ચાલે છે એ નીકાળી દીધું.
હવે એ સિવાય શું વધ્યું એ અમે સર્વ કરીએ છીએ. તો એમાં સૌથી મોટો જે ચેલેન્જ હતો એ હતો કે લોકોને દસ મિનિટ રેડી ફૂડની આદત પડી ગઈ છે કે તમે કોઈ બી કેફે પર જાઓ છો, તમને ટેન મિનિટ્સમાં તમને કંઈ બી ખાવાનું આપી દે છે, કંઈ બી ડ્રિંક આપી દે છે.
હમ ઓકે.
એન્ડ મારા ફૂડમાં એ not possible જ નહોતું, because અમે ફ્રેશ ને લાઈવ બનાવતા હતા. એટલે લોકોને પંદર મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક વેઇટની આદત જ નહોતી.
હમ
તો ઇનિશિયલી લોકો અહીંયા આવતા કે કે ના, આટલી વેઇટ નથી કરવી અમારે, અને એ લોકો જતા રહેતા હતા.
હમ હમ જતા રહેતા.
બટ એક જ હતું કે અગર મારે healthy ને ફ્રેશ આપવું છે તો હું અગર જો આ કોન્સેપ્ટથી નીકળી જઈશ તો healthy ને ફ્રેશ તો નહીં જ મળે એમને.
બરાબર છે.
એટલે એક જ વસ્તુ હતી કે જેટલી બી સ્ટ્રગલ થાય પણ આપવું આ જ છે કે હું રાત્રે શાંતિથી સૂવી જોઈએ.
હમ બરાબર છે. હમ મતલબ તમારો કોન્સેપ્ટ એક બહુ ક્લિયર હતો, તમારું વિઝન બહુ ક્લિયર હતું કે તમારે ગુડ ક્વોલિટી વાળું અને healthy food જ આપવું છે.
હા હા અને એટલે જ અમે લોકોએ કિચન એક્સ્ટ્રીમ ઓપન છે. તમે કદાચ કોઈ રેસ્ટોરન્ટ કે કેફેમાં આટલી હદે ઓપન કિચન નહીં જોયું હોય.
હમ
અને તમે રાત્રે કદાચ અગિયાર વાગે બી મારે ત્યાં આવો તો આટલી જ ક્લીનીનેસ હોય.
હમ મતલબ કોઈ પણ કસ્ટમર આવે છે તો એને એક ટ્રસ્ટ પણ બિલ્ડઅપ થાય ને, આટલું તમારું લાઈવ જે કાંઈ પણ ચાલી રહ્યું હોય છે તો એ જોશે તો એને આઈડિયા આવશે કે ના, બધું ક્લીન છે અને healthy રીતે જ બનાવી રહ્યા છે.
હા હા આઈડિયા આવશે કે ના. હા,
બરાબર છે, બહુ જ સારો કોન્સેપ્ટ છે ઋતુજી. નેક્સ્ટ એવું પૂછીશ કે તમે ચેલેન્જીસને તો ઓવરકમ કર્યો, હવે તમને શું લાગે છે કે લોકો તમને કઈ રીતે, કસ્ટમર તમને કેવો રિવો મતલબ કે એનો રિસ્પોન્સ કેવો રહે છે?
આ જ્યારે મેં સ્ટાર્ટ કર્યું હતું ત્યારે મારું એક હતું કે આફ્ટર કોવિડ લોકો બહુ જ પ્રોબ્લેમમાં હતા health સેગમેન્ટના લીધે.
હમ હમ
આફ્ટર કોવિડ અવેરનેસ બી સારી આવી લોકોમાં કે healthy food આવવું જોઈએ, તેવું જોઈએ, આમ જોઈએ.
હમ
તો મને ત્યારે એવું હતું કે અબોવ થર્ટી ટુ થર્ટી ફાઈવના લોકો વધારે આ food પ્રિફર કરશે, Because એમને health પ્રોબ્લેમ સૌથી વધારે ફેસ કરવા પડતા હોય.
પ્રિફર કરશે.
But I am strange and I am afraid કે મને સમજાતું જ નથી કે બિલો થર્ટીના લોકો વધારે મારું food ખાય છે.
કોન્સેપ્ટ એમને પણ.
હા, અબોવ થર્ટી ટુ થર્ટી ફાઈવના લોકો નથી મારા કસ્ટમર એટલા, જેટલા મારા અંડર થર્ટીવાળા છે.
શું વાત છે,
અને એ બી એવા કસ્ટમર કે જે વીકમાં મારે ત્યાં ફાઈવ ટાઈમ્સ ખાવા આવે છે, જમે છે, આરામથી બેસે છે. અને અહીંનું એટમોસ્ફિયર છે કે અમે લોકો અહીંયા મૂવી સોંગ નથી બજાવતા તો એ લોકો ભજન બી સાંભળે છે, ભજન સાંભળતા સાંભળતા બી ખાય છે. તો એ લોકો આ કોન્સેપ્ટને ઇઝીલી એક્સેપ્ટ કરે છે અને ખુશીથી એક્સેપ્ટ કરે છે.
ખૂબ સરસ. હમ મતલબ એક પ્રકારનું કલ્ચર તમે રેસ્ટોરન્ટની ઇનસાઇડ ડેવલપ કરેલું છે કે આ લોકો અહીંયા રેસ્ટોરન્ટમાં સાત્વિક ભોજન તો આપે જ છે, પરંતુ એની સાથે સાથે ફિલ્મી સોંગ્સ કે બોલિવૂડ, મતલબ કોઈ પણ એ ટાઈપનો કોન્સેપ્ટ નથી.
હાજી, because જે વસ્તુ તમારા મગજને શાંત રાખે, જે food ખાવાથી તમારા પેટને શાંતિ મળે, એવું બધું એટમોસ્ફિયર અમે ક્રિએટ કરીએ કે પીસફુલ એટમોસ્ફિયર જોઈએ કે તમે જ્યારે જમો છો ત્યારે તમે એવું મારધાડવાળું, એવા ફાસ્ટ સોંગ્સ કે આવું બધું સાંભળો તો તમારું food તમને એટલું પચે નહીં, એટલું પ્રોપર રીતે ના તો એટલે તમને ગ્રહણ કરે.
હમ ઓકે. હમ હમ અને અમે આપણી પરંપરા મુજબ અમુક અમુક આયુર્વેદિક પેલા જોઈએ તો આયુર્વેદની દ્રષ્ટિએ પણ ઘણા બધા એવા ફાયદાઓ બતાવવામાં આવ્યા છે કે આપનું જે આસપાસનું વાતાવરણ છે એ પણ તમારી બોડીને એટલું જ ઇમ્પેક્ટ કરે છે.
હા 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 એવું ઇમ્પેક્ટ કરે છે.
મેં આવીને રેસ્ટોરન્ટમાં એ પણ જોયું કે તમે અહીંયા બધા શ્લોક પણ લગાવ્યા છે, એનો કોન્સેપ્ટ વિશે થોડું કહો.
હા, આપણા પુરાણોમાં એવું કહેવાય છે કે તમારું food બહુ તામસિક ના જોઈએ, યાની ગરમ મસાલાવાળું નહીં, બહુ જ તેલવાળું નહીં, એને નેચરલ વેથી બનાવેલું જોઈએ.
હમ.
એટલે અમે લોકોએ આ બધું જે food બનાવ્યું છે એમાંનું એક ઇન્સ્પિરેશન હતું ગીતાજી.
ઓકે.
આ બધા ગીતાજીના શ્લોક છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ આપણને ગાઈડ કર્યા છે કે તમારે આવું food એકચ્યુઅલી ખાવું જોઈએ.
હમ
અને આફ્ટર કોવિડ અને એવું કહી શકાય કે ફ્યુચર food આ છે.
ઓકે.
ફ્યુચરમાં લોકોને હવે સમજાવશે કે લોકોને ખબર છે કે હવે આટલું બધું આપણે ના ખાઈ શકીએ જંક food.
હવે લોકોને અન્ડરસ્ટેન્ડિંગ આવી છે.
તો આફ્ટર કોવિડ જે વીકમાં પાંચ વાર ખાતા હતા ને એ જંક ફૂડમાં બે વાર આવી ગયા છે, because હવે લોકોને સમજાય છે.
હમ
તો હું એવું કહીશ કે આ ફ્યુચર food છે, because બધામાં એટલી ભેળસેળ આવે છે કે આપણે ટ્રાય એવી કરીએ કે ભેળસેળ વગરનું થોડુંક એવું food આપણે અલગથી ખાઈ શકીએ.
હમ હમ એકચ્યુઅલી કેવું છે કે પશ્ચિમી સંસ્કૃતિનું જે ફોલો કરવાનું માણસોમાં વધી ગયું, ધેન એ એક ટ્રેન્ડમાં લોકો ચાલી રહ્યા છે અને ચાલતા અને પણ ધીમે ધીમે આ ટાઈપના કોવિડ, આફ્ટર કોવિડ મેં પણ એવું જોયું છે કે લોકોમાં બહુ જ કોન્શિયસનેસ વધી છે કે આપણું જે શાસ્ત્ર છે એમાં જે કંઈ પણ ઉપાયો બતાવવામાં આવ્યા છે એ આપણે અપનાવવા જોઈએ.
હા હા, કોન્શિયસનેસ વધી છે. જે છે બસ એ જ ખાવું જોઈએ અને એનાથી આપણું બોડી એકચ્યુઅલી યુઝ ટુ છે.
હમ હમ બરાબર છે.
આપણો જન્મ ત્યાં છે. આયુર્વેદમાં એવું કહેવાય કે જ્યાં તમે બોર્ન થયા છો ત્યાંનું જ તમે જો food ખાવ ને તો એ જ તમારું બોડી ડાયજેસ્ટ કરી શકે.
હમ હમ
તમે અહીંયા રહી અને તમે ફોરેન કન્ટ્રીઝના વેજીટેબલ્સ, ફ્રૂટ્સ ખાઓ તો એ આપણા માટે નથી, કારણ કે આપણે બોર્ન એન્ડ બ્રોટઅપ ત્યાં નથી.
હમ હમ બરાબર છે.
હા, કોઈ ઇન્ડિયન છે કે જ્યાં જે ત્યાં બોર્ન એન્ડ બ્રોટઅપ છે તો એ ત્યાંનું એને ચાલશે, પણ આપણે તો અહીંયા જ રહીએ છીએ અને આપણા ઇન્ડિયન વેજીટેબલ્સ બહુ જ સારા છે, આપણું food બહુ જ સારું છે, ટેસ્ટી બી એટલું છે, તો પછી શું કામે બીજી તરફ જવું?
હમ હા, બરાબર છે. તો શું કામ બીજી તરફ જવું જવું જ જોઈએ.
આપણા જ ફૂડને પ્રમોટ ના કરીએ આપણે?
હમ
તો અમારો એ જ કોન્સેપ્ટ છે કે આપણા ફૂડને અને સ્પેશિયલ ઇન્ડિયન વેજીટેબલ્સ, ઇન્ડિયન ફ્રૂટ્સને અમે પ્રમોટ વધારે કરીએ છીએ.
હમ એક અહીંયા મેં એન્ટર થઈ ત્યારે મેં એક બોર્ડ પણ જોયેલું હતું જેમાં એવું લખ્યું હતું કે વિગન પ્લેટ.
હાજી હાજી.
તો એ કોન્સેપ્ટ અને ઝીરો ઓઇલ કોન્સેપ્ટ તમારો શું છે એના વિશે વાત કરીએ.
હવે એવું થઈ ગયું છે કે બધા લોકો ડાયટ કરે છે.
હમ
ઘણા ડૉક્ટર્સ બી એવું કહે છે કે તમારે ગ્લુટન ફ્રી જમવું જોઈએ.
હમ
મિલેટ યર બી ડિક્લેર થઈ ગયું છે આપણે.
હમ
તો અમે લોકો જે ગ્લુટન ફ્રી પ્લેટ બનાવીએ છીએ ને એમાં અમારે ડેલી અમે મેન્યુ ચેન્જ કરી નાખીએ, એટલે લોકોને એવું ના લાગે કે આજનું food અમે કાલે આપ્યું.
કાલે આપ્યું.
રોટી બી ચેન્જ થઈ જાય, યાની રાગીની રોટી હોય, જુવારની રોટી હોય, જવની રોટી હોય, ઝીરો ઓઇલ સબ્જી હોય, બ્રાઉન રાઈસ બનાવીએ.
હમ હમ મતલબ કોઈ પણ સબ્જીના વઘાર થતા જ નથી.
નહીં, વઘાર થતા જ નથી, પણ છતાં બી તમને એવી ફીલ ના આવે કે તમે આવું કંઈ અલગ પ્રકારનું જમવાનું જમો છો.
<laughs> અલગ જમી રહ્યા છો.
It's a tasty food only, but not extreme spicy.
hmm okay. હા, સ્પાઈસી બહુ નથી હોતું તમારું food, બરાબર છે.
હા, નેચરલ ટેસ્ટ હોય છે.
એક વિચાર એ પણ આવે કે તમે ઝીરો ઓઇલ કોન્સેપ્ટ લોન્ચ કરી રહ્યા છો તો યંગસ્ટર પણ એમાં
ડેફિનેટલી યંગસ્ટર્સ તો સૌથી વધારે, because you know કે અત્યારે જે બી યંગસ્ટર્સ છે એ મોસ્ટલી એમની બેસીને જ બધું કામ હોય છે. એ લોકોને કોઈ વર્કિંગ નથી હોતું, યાની ફ્લોર નથી હોતો એમને, ના તો એટલું મહેનતવાળું કામ હોય છે.
હમ હમ હમ
એટલે યુઝ્યુઅલી they always prefer કે અમને એવું જ food મળે કે જે અમને ઇઝી ટુ ડાયજેસ્ટ થઈ જાય. સેકન્ડ, તમે બધે જ જોતા હશો, જેટલી ઓફિસીસ છે બધે કેન્ટીન્સ હોય છે અને કેન્ટીન્સમાં બધે જ ફાસ્ટ food ને તેલ મસાલાવાળું જમવાનું મળે છે.
હમ હમ
કદાચ તમે બી ફીલ કર્યું હશે કે હું જ્યારે ઓફિસમાં વર્કિંગ અવર્સમાં બેઠા બેઠા કામ કરું છું ને એવું કશું ખાઉં છું તો સમ ઓફ ટાઈમ એસિડિટી થાય, અનઇઝી ફીલ થાય, તમને કામ તમે ફટાફટ ના કરી શકો After lunch break.
તો આપણને હા હમ ના કરી શકે. હમ
તો આ લોકો હવે કેવું છે, યંગસ્ટર્સ સમજે છે આ વસ્તુને અને એ લોકો ઇઝી ટુ એક્સેપ્ટ છે.
હમ
અમને વાંધો નથી, અમે ખાઈ લેશું, અમને વાંધો નથી, બસ અમારી health ને અમારું બોડી સારું રહેવું જોઈએ.
ઓકે હમ એ સારું રહ્યું છે, મતલબ health કોન્શિયસ લોકો થઈ ગયા છે.
હા, બહુ જ છે, એક્સ્ટ્રીમ health કોન્શિયસ છે અત્યારની જે જનરેશન છે ને એ સૌથી વધારે.
હમ ઓકે. રીતુજી, આપના કોન્સેપ્ટ ઉપરથી મને એ પણ યાદ આવ્યું કે મિલેટ કોન્સેપ્ટ, ગવર્મેન્ટ પણ હવે મિલેટ વીક ચલાવ્યું હતું હમણાં, સેલિબ્રેશન આખું એનું કર્યું હતું આપણી ગુજરાત ગવર્મેન્ટે.
હાજી હાજી હાજી
ઇન્ડિયન ગવર્મેન્ટ પોલિસી મુજબ પણ મિલેટ ફૂડને વધુ પ્રમોટ કરાય છે, તો આપ મિલેટ ફૂડને અહીંયા કઈ રીતે લાવો છો?
પ્રમોટ કરાય છે. અમે મિલેટ્સથી બધું બનાવીએ છીએ. ઇવન અમે મિલેટથી સેલેડ્સ બનાવીએ, ઘણી બધી ડિશિસ બીજી બનાવીએ, વન પોટ મીલ બનાવીએ, રોટીઝ બનાવીએ અલગ અલગ.
ઓકે. હમ હમ
તો એક જ હતું કે ગ્લુટન ફ્રી food બને ત્યાં સુધી આપવું લોકોને, અને જે આપણા આખા ધાન કહેવાય, જે મિલેટ્સ કહીએ છીએ આપણે, એ લોકો સુધી વધારે પહોંચે અને લોકો એ ખાતા થાય કે એ લોકોને એમ થાય કે નહીં, આનાથી બી ટેસ્ટી વસ્તુ બને છે.
હમ મિલેટ્સ જેને કહીએ છીએ. હમ હમ હમ
ખાલી એવું નથી કે આપણી રૂટીન વસ્તુથી કે મેદાથી જ ટેસ્ટી વસ્તુ બને.
મેંદાથી જ થઈ શકે, બરાબર છે. And what was the inspiration for this concept?
ઇન્સ્પિરેશનમાં તો એવું જ હતું ખાલી કે એવું કંઈક કામ કરવું છે કે લોકો તમને યાદ કરવા જોઈએ.
હમ
એવું કંઈક કરવું છે કે કંઈ બી એવું કંઈ આવે ને એટલે લોકોને તમારું નામ યાદ આવે.
હમ
અને એવું કહેવાય ને કે જેટલા સારા કામ તમે કરશો એ તમારી પછીની જનરેશન, તમારા ફેમિલીને બધાને કેરી ફોરવર્ડ થશે.
carry forward થશે. હમ
તો that is my dream. અને આ મારું ડ્રીમ છે કે લોકો સતવિગનને ઓળખે અને લોકો મારા ફેમિલીને સારા વેથી ઓળખે.
હમ હમ Very good, very nice. Rituji, આપ વિગન ડાયટને પણ સારું પ્રમોટ કરો છો, તો વિગન ડાયટને લઈને મને એક વસ્તુ મગજમાં એ વિચાર આવે છે કે દૂધ છે, છાશ છે, એ બધું આપ કેમનું મેનેજ કરો છો?
હાજી, અમે એકચ્યુઅલી દૂધ બનાવીએ છીએ નાળિયેરમાંથી.
ઓકે.
નાળિયેર પ્રિઝર્વેટિવ લેસ કહેવાય અને આપણા પુરાણોમાં શ્રીફળનું બહુ જ ઇમ્પોર્ટન્સ છે.
હમ
પૂજાથી લઈને બધામાં આપણા પૂર્વજો શ્રીફળનો ઉપયોગ એટલે જ કરતા હતા કે એ healthy છે.
એટલે જ કરતા હતા. હમ
તો અમે દૂધ નારિયેલમાંથી બનાવીએ, છાશ નારિયેલમાંથી બનાવીએ, ચાય નારિયેલમાંથી બનાવીએ, કોફી નારિયેલમાંથી બનાવીએ.
ચા, ગ્રેટ.
અને ચાય છે, કોફી છે. કોફી કદાચ તમે સાંભળ્યો હશે, મેથી દાણાની કોફી બને છે અત્યારે, it's on trend.
હમ
તો અમે લોકો મેથી દાણાની કોફી બનાવીએ, ચીકપીસની કોફી બનાવીએ, એટલે આપણે છોલેની કોફી બનાવીએ.
હમ હમ ઓકે.
અને ચાય પત્તી બી અમે લોકો ક્યાંય જ વાપરતા નથી. પણ તમે એમ ના કહો કે આ
તો ચાનો કોન્સેપ્ટ મેનુમાં છે ખરા?
હાજી, ચાનો કોન્સેપ્ટ મેનુમાં છે અને તમે પીશો ને તો તમને બિલકુલ એવું નહીં લાગે કે તમે કંઈ અલગ વસ્તુ પીધી છે.
અલગ વસ્તુ પી રહ્યા છો.
બટ હા, એ healthy ચા કહેવાય.
વાહ, ખૂબ સરસ. હવે આ તમે કીધું કે નાળિયેરનું તમે દૂધ ને છાશ ને એ બધું તમે એમાંથી મેન્ટેન કરો છો, પણ what about that supply chain?
હાજી,
આ તમે અમદાવાદ છો અને એની સપ્લાય ચેઇન તમે આખી કઈ રીતે મેનેજ કરો છો?
હા, એકચ્યુઅલી અમે લોકો પ્રિઝર્વેટિવલેસ food એટલે જ બોલીએ છીએ કે અમે નારિયેલનું દૂધ ખુદ જ બનાવીએ છીએ. કોઈ જ પ્રિઝર્વેટિવ નથી હોતા. નારિયેલના દૂધની છાશ અમે બનાવીએ, પીનટ કર્ડ અમે બનાવીએ, એટલે શિંગદાણામાંથી દહીં બનાવીએ. પણ આમાં કોઈ જ પ્રિઝર્વેટિવ નથી, એટલે એની શેલ્ફ લાઈફ બી નથી હોતી. એટલે તમે અમારે ત્યાં હો એટલે ડેઈલી મોર્નિંગમાં નારિયેલનું દૂધ ફ્રેશ જ મળે તમને, અને તમે પીવો તો તમને લિટરલી એ ફીલ થાય કે હું ખરેખર દૂધ પીઉં છું એમ.
ઓકે, ફ્રેશ જ મળે. ઓકે. હમ ઓકે. રીતુજી, એઝ અ લેડી તમે આ ચલાવી રહ્યા છો, તો એમાં કોઈ તમને ચેલેન્જીસ ફેસ કરવા પડે છે?
હાજી. ના, ઉલટાનું હું એવું કહીશ કે હા, લોકો એપ્રિશિએટ કરે છે કે એઝ અ ફિમેલ એક્સ્ટ્રીમ નવી વસ્તુ લઈ અને એક્સ્ટ્રીમ નવો ટાસ્ક લઈને કામ કરીએ છીએ.
હમ
એન્ડ લોકોને હવે ખબર પડે છે કે બીઇંગ અ ફિમેલ ઘર સંભાળવાનું, ફેમિલી હોય, ફૂડનું સંભાળવું, તો લોકો બી એપ્રિશિએટ કરે કે ના, હવે લેડીઝ બી આગળ વધે છે.
હમ ફિમેલ થઈને, ફિમેલ છે છતાં પણ ઘર અને બહાર એક કેફે સારી કેફે ચલાવે છે અને એ પણ થોડા અલગ કોન્સેપ્ટ સાથે.
હા, ફિમેલ થઈને કેફે ચલાવે છે અને સ્પેશિયલી કેફે ચલાવે છે અલગ કોન્સેપ્ટ સાથે.
તો આપ એક જ છો કે આપણી સાથે કોઈ બીજા વ્યક્તિ પણ છે કે જે તમને આ રેસ્ટોરન્ટ મેનેજ કરવામાં હેલ્પ કરે છે?
હમ મારી સાથે મારા પાર્ટનર છે નિશાંત કરીને, એ ઓલવેઝ હોય છે.
હમ હમ હમ
અને એવું કહી શકાય કે કદાચ એનો સપોર્ટ ના હોત ને તો મારાથી આ ના થાત.
ગ્રેટ. અને આમ પણ સારા પાર્ટનર હોય તો આપણે ઘણું સારી રીતે બધું મેનેજ કરી શકીએ.
હા, હાજી.
Good thing. રીતુજી, આ કોન્સેપ્ટમાં તમે મેનુ કઈ રીતે ડિસાઈડ કર્યું હતું?
મેન્યુમાં પહેલાં અમે લોકોએ એક મેન્યુ સેટ કર્યું હતું.
હમ.
ટ્રાયલ મેન્યુ કહી શકો તમે એને, કે અમે લોકો આવતા ત્યારે એમને સર્વ કરતા, એમને પૂછતા કે તમને શું ફાવે છે, આમાં તમને શું નથી મજા આવતી, શું ખાવ તો ફીલ વધારે સારું આવે છે.
હમ કે તમને શું ફાવે છે? હમ
તો એના ઉપરથી એક આખું એક મેન્યુ નવું ડિસાઈડ કર્યું, જેમાં અમે લોકો સેલેડ સર્વ કરીએ છીએ, પણ it's a totally Indian salad કે જેમાં ઇન્ડિયન વેજીટેબલ્સ હોય, ઇન્ડિયન સ્પ્રાઉટ્સ હોય, ઇન્ડિયન મસાલા હોય અને એવી રીતે જ આખું એક ઇન્ડિયન મેન્યુ સેટ કર્યું.
ઓકે. હમ
એમાં સેલેડ્સ છે, ચીલા છે અલગ અલગ ટાઈપના, પરાઠા છે અલગ અલગ અને ઓફકોર્સ અમારી પ્લેટર છે કે જે બહુ જ અલગ છે.
હમ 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 ઓકે.
અમે લોકો સ્મૂધી બી બનાવીએ છીએ કે જે ફ્રૂટ્સથી બને છે અને બહુ જ થીકર હોય છે, યાની તમે એને આઈસ્ક્રીમના ઓપ્શનમાં રિપ્લેસમેન્ટ કરી શકો એનું.
હમ ખાઈ શકાય. હમ
પ્લસ અમે લોકો બ્રેવરેજીસમાં છાશ, દહીં બધું જ આપીએ છીએ, પણ એક્સ્ટ્રીમ healthy વર્ઝન આપીએ છીએ.
હમ હમ ઓકે, તો આમ કેવી વસ્તુ છે આ બધું food લાઈનમાં, જ્યાં સુધી હું સમજુ છું ત્યાં સુધી customer review is very important અને એટ the same time કસ્ટમરની જે અહીંયાથી તમે food ક્વોલિટી આપી રહ્યા છો એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ બેના લીધે તમારે ખાસ કહે ને કે ફૂટફોલ ચાલતો હશે.
True, હાજી, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હા, કઈ ચાલુ રહે. તમે કદાચ મારું ગૂગલનું પેજ સર્ચ કરશો, અમારા બધા ફાઇવ સ્ટાર રેટિંગ છે.
શું વાત છે!
There is નો લો, એક બી સ્ટાર ઓછો નથી. પ્લસ અહીંયા આખું અમારું લોકોના રિવ્યૂ માટેનું અમારી એક વોલ ક્રિએટ કરી છે અને ત્યાં સુધી છે કે આમાં ઘણા લોકોએ એવું બી મેન્શન કર્યું છે, લાઈક here, કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવમાં અમારી ચાર ફ્રેન્ચાઇઝી હશે.
હમ એક આ વોલ ક્રિએટ એની છે. ઓકે, ઓ
આવા લોકો રિવ્યૂ આપીને જાય છે.
ગ્રેટ,
ઇવન કિડ્સ બી અમારું ખાઈ અને રિવ્યૂ આપીને જાય છે કે આ ફૂડમાં અમને આવી મજા આવી એમ.
ખૂબ સરસ, ખૂબ સરસ. હમ ખૂબ જ સરસ રીતુજી. તો what is your vision? તમારું વિઝન શું છે ખરેખર? ફ્રેન્ચાઇઝ એક્સપાન્શનમાં આપ આગળ વધવા માંગો છો ખરા?
ફ્રેન્ચાઇઝી, ઓબ્વિયસલી ફ્રેન્ચાઇઝી ઓપન કરીશ, because મારે મારું food લોકો સુધી પહોંચાડવું છે અને એ અગર હું ફ્રેન્ચાઇઝી લેવલે લઈ જઈશ તો જ વધારે લોકો સુધી પહોંચશે, લોકો સમજશે, healthy food ખાતા શીખશે લોકો.
હમ હમ હમ
તો ડેફિનેટલી એક છે કે બસ એક જ ડ્રીમ છે કે સતવિગનને એ બધે જ પહોંચાડવું છે અને લોકો સુધી સતવિગનનું food પહોંચાડવું છે.
ગ્રેટ. જતા જતા શોના એન્ડ ઉપર આપણે જઈએ છીએ, એ પહેલા કોઈ પણ એક મેસેજ કે જે આપને આપવો
બસ હું એટલું કહીશ કે દરેક વસ્તુ જે બી તમે ખાઓ છો એની પાછળના લોજિક વિચારો. તમે ઇન્ટરનેશનલ વસ્તુઓ ખાઓ છો પણ શું કામે ખાઓ છો તમને નથી ખબર. તમને પહેલાંના જમાનામાં દૂધ તાજું મળતું, આપણા પૂર્વજો પીતા, બધું બરાબર, પણ શું તમને ખબર છે કે અત્યારે એ જ દૂધ તમે પીવો છો એ જે તમારી પાસે સુધી પહોંચે છે એ તાજું છે તો છે, દૂધ છે કે નહીં એકચ્યુઅલી?
છે કે નહીં? દૂધ છે કે નહીં એકચ્યુઅલી?
તો તમે જે બી ખાઓ છો, જે બી પીવો છો એ વિચારીને ખાઓ.
હમ.
કે અમે ખાલી બધા કરે છે એટલે કરીએ છીએ કે ખરેખર આ અમારા બોડીને પ્રોટીન, વિટામિન્સ કે જે બી મિનરલ્સની જરૂર છે એ આપે છે એટલે ખાઈએ છીએ.
પ્રોવાઈડ થાય છે કે નહીં?
તો હું એક જ વસ્તુ ઓલવેઝ બોલું છું કે જે બી તમે ખાઓ છો ને એની પાછળનું લોજિક જોઈને તમે ખાઓ.
ડન છે, ડન છે. રીતુજી, આપની સાથે વાત કરીને બહુ જ મજા આવી.
Thank you,
સતવિગન કેફેનું આપનું વિઝન જે છે એ ખૂબ જ જલ્દી તમે એને એકચ્યુઅલમાં તમે જે વિઝન સુધી પહોંચવા માગો છો એમાં આપને સફળતા મળે એવી અમારી ખૂબ ખૂબ શુભેચ્છા. આજનું session અહીં સમાપ્ત કરીએ.
thank you,
Thank you so much.
thank you.